Hello dear students, myself Doctor Nirav Soni and today we will discuss the model પ્રશ્નપત્ર વન પાર્ટ એ એમસીક્યુ. પહેલા એમસીક્યુની વાત કરીએ, ખાસ કરીને તમારા GUJARAT બોર્ડની એક્ઝામને GUJCET એક્ઝામ માટે હેલ્પફુલ થશે. પુષ્પનું પુષ્પાસન રચનાની દ્રષ્ટિએ કોની સાથે સામ્યતા ધરાવે છે? Let me know in the comment section. સૌથી ઇઝી છે. પુષ્પાસન જ્યાં અંડાશયનો ભાગ બેઠેલો હોય એને પુષ્પાસન કહેવાય અથવા અંગ્રેજીમાં એને થેલેમસ કહેવાય. તો કોની સાથે સામ્યતા ધરાવે છે? બરાબર. વનસ્પતિમાં પુષ્પામાં વંધ્ય ઉપાંગો કયા કયા છે? વંધ્ય ઉપાંગો કયા કયા? અહીંયા એમસીક્યુમાં તમે દેખજો, વજ્રપત્ર અને દલપત્ર એવું લખવું જોઈએ, પણ અહીંયા બે ઓપ્શન આપેલા છે, બરાબર. Let me know in the comment section. આ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. ખરેખર ફળદ્રુપ ઉપાંગો તમને ખબર હોય છે, પુંકેસર અને સ્ત્રી કેસર, જેમાંથી શું બને છે? ફળ બનવાની પ્રાપ્તિ થતી હોય છે. લઘુ બીજાણુ ધાની વિકાસ પામી ખાલી જગ્યામાં પરિણમે છે. લઘુ બીજાણુ ધાની હોય, આ કોથળી છે, પરાગ કોથળી, લઘુ બીજાણુ ધાની વિકાસ પામી શેમાં પરિણમે? Let me know in the comment section. એન્ડોથેસિયમને આપણે કહેવાય સ્ફોટી સ્તર, બરાબર. સ્ફોટી સ્તર કયા પ્રકારનું સ્તર છે? ખાસ કરીને તમારે મને જણાવવાનું છે. શુક્રકોષ જનન માટે જરૂરી શુક્રપિંડનું નીચું તાપમાન જાળવવામાં કોણ મદદ કરે છે? Minus two to three degree Celsius than the normal body temperature, એટલે આનું તાપમાન થશે ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ. જવાબ આવશે વૃષણ કોથળી, જેને આપણે કહીશું સ્ક્રોટમ. જો તમે એક્સ્ટ્રા એડવાન્સ NEET ની તૈયારી કરતા હોય તો તમારે મને જણાવવાનું છે કે સ્ક્રોટમ સેલ એટલે સ્ક્રોટમ ઓર સ્ક્રોટલ સેકના કેટલા લેયરો આવેલા છે, બરાબર. What is the difference between what is the difference between dartos muscle and cremasteric muscles? ડાર્ટોઝના સ્નાયુ અને ક્રિમેસ્ટેરિક સ્નાયુ, આ બંને વચ્ચેનો તફાવત શું છે? Let me know in the comment section. હવે આપણે વાત કરીએ નર પ્રજનન તંત્રનું સ્થાન ક્યાં છે? નર પ્રજનન તંત્ર ક્યાં આવેલું હોય? નિતંબ પ્રદેશમાં આવેલું હોય, બરાબર. અને ઉદર ગુહાની બહાર હોય, વૃષણ કોથળીમાં શુક્રપિંડ આવેલા હોય. ભારત દુનિયામાં સૌપ્રથમ દેશ આંતરરાષ્ટ્રીય સ્તરે, રાષ્ટ્રીય સ્તરે કુલ પ્રાજનિક સ્વાસ્થ્યને સામાજિક લક્ષ્ય તરીકે કોણે દીધો? ભારત, બરાબર. પ્રાજનિક સ્વાસ્થ્ય માટે યોજના અને કાર્યક્રમની શરૂઆત કોણે કરી? કુટુંબ નિયોજન, ફેમિલી પ્લાનિંગ કહેવાય. ઓગણીસો એકાવનમાં તેની શોધ થયેલી હતી. કયા માધ્યમો મદદથી સરકારી, બિન સરકારી એટલે એનજીઓ, નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન લોકોમાં પ્રજનન સંબંધિત પાસાઓ અંગેની જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરે છે? દ્રશ્ય શ્રાવ્ય, રેડિયો પર હોય, છાપામાં હોય, પ્રચાર હોય, બેનર્સ હોય, હોર્ડિંગ્સ હોય, એ બધા પર, બરાબર. નીચેનામાંથી જાતિ સંબંધિત સમસ્યાઓ કઈ છે? બધી જાતિ સંબંધિત સમસ્યાઓ તો છે જ. પ્રસૂતિ છે, ગર્ભપાત છે અને ગર્ભધારણ આપેલ તમામ. આનુવંશિકતાને સમજવા માટે કયા વૈજ્ઞાનિકે વટાણાના છોડ પર પ્રયોગ કર્યો? વટાણાના છોડ પર તો કોણે પ્રયોગ કર્યો? તો ગ્રેગર મેન્ડલે. હવે વાત કરીએ પ્યુનેટ સ્ક્વેરમાં એફ ટુ પેઢીમાં સ્વરૂપ પ્રકાર જણાવો. અહીંયા લખ્યું નથી કે એક સંકરણ કે દ્વિસંકરણ, પણ ઓપ્શન પ્રમાણે જઈએ, દેખીએ ઓપ્શન આપેલા છે એ પ્રમાણે જઈએ તો એક સંકરણ જ માનવો, તો જવાબ આવશે સ્વરૂપ પ્રકાર થ્રી રેસ ટુ વન. શ્વાન પુષ્પ કીધું હોય એટલે ડોગ ડોગ ફ્લાવર કહી શકીએ.
ફોર ઓ ક્લોક કહી શકીએ, રાતરાણી કહી શકીએ, ગુલબાસ કહી શકીએ, એન્ટીરિનમ કહી શકીએ, સ્નેપડ્રેગન કહી શકીએ. બધામાં જવાબ one two one one two one જ આવે. જનીન પ્રકાર કહો કે સ્વરૂપ પ્રકાર કહો, જીનોટાઇપિક કહો કે ફિનોટાઇપિક રેશિયો કહો. નીચેના પૈકી ટીઆરએનનું બંધારણીય આરએનએ તરીકે વર્તે છે. બેક્ટેરિયામાં કયું રિબોઝોમ હોય? તો જવાબ આવશે ટ્વેન્ટી થ્રી એસ આરએનએ. સારામાં સારો ક્વેશ્ચન છે. ભાષાંતરણ દરમિયાન રિબોઝોમ એમઆરએનએ સાથે થ્રી ડેશ ફાઇવ દિશામાં કેટલું અંતર ખસે છે? ત્રણ ત્રણ સંકેતો ખસે તો જ એ શું બની શકે? એમઆરએનએ સાથે સંકેત જોડાઈ શકે. માનવમાં એક ક્રોમેટિનમાં દસ ન્યુક્લિયોઝોમ હોય તો ડીએનએની કુંતલ લંબાઈ કેટલી હોય? તો એક ન્યુક્લિયોઝોમની અંદર મેં તમને કીધું હતું બસો બેઝ પેર આવી શકે, બસો બેઝ પેર આવી શકે. તો દસ ન્યુક્લિયોઝોમ હોય તો કેટલા? તો જવાબ આવશે બે હજાર બેઝ પેર, બરાબર. બીટા ગેલેક્ટોસાઇડેઝની પારગમ્યતા એવો શબ્દ ના વપરાય. ખરેખર લેક્ટોઝની પારગમ્યતા કોણ વધારે છે? તો જવાબ આવશે પરમિએઝ. બીટા ગેલેક્ટોસાઇડેઝ એ શું કરે છે? Z Y A I P O Z Y A આવું ભણ્યા હતા. બીટા ગેલેક્ટોસાઇડેઝ, પરમિએઝ અને ટ્રાન્સ એસિટાઇલેઝ. તો બીટા ગેલેક્ટોસાઇડેઝ શું કરે છે? લેક્ટોઝને ગ્લુકોઝ અને ગેલેક્ટોઝમાં તોડે છે. એટલે જવાબ આવશે ઝેડ જનીન, બરાબર. ખરેખર આ ક્વેશ્ચન લખવામાં થોડીક મિસ્ટેક છે, બરાબર. તારા વચ્ચેનું અંતર શેમાં માપવામાં આવે છે? તમને ખબર જ છે. Let me know in the comment section. બ્રહ્માંડ કેટલા વર્ષ જૂનું છે? વીસ બિલિયન અને વીસ મિલિયન, બરાબર. ખાસ કરીને તફાવત સમજવાનો છે. વીસ બિલિયન લખજો. મલય આર્કીપેલાગો ક્ષેત્રમાં પ્રકૃતિવિદે કાર્ય કર્યું હતું એને આલ્ફ્રેડ વેલેસ, આલ્ફ્રેડ વેલેસ ઓર વાલેસ ચાલે કહી શકો તમે. ડાર્વિનના ઉદ્વિકાસની ચાવીરૂપ ખ્યાલો કયા છે? તો કે પ્રાકૃતિક પસંદગી અને શાખાકીય વિસ અવતરણ અથવા વિસ્તરણ. હ્યુગો દ વ્રીસે કઈ વનસ્પતિ પર કાર્ય કર્યું? તો જવાબ આવશે ઇવનિંગ પ્રાઇમરોઝ, બરાબર. કયો રોગ મેરી મેલોન સાથે સંબંધિત છે? જવાબ આવશે ટાઇફોઇડ, બરાબર. મેરી મેલોન રસોયણ હતી. કોના દ્વારા એન્ટીબોડી નિર્માણ થાય છે? બી કોષો દ્વારા. બી કોષોનું નામ જણાવવાનું છે બરસા કોષો. તો ટી કોષોનું નામ જણાવજો મને. Let me know in the comment section. આથમણ પામેલા રસની નિસ્યંદન વગરની પદ્ધતિ કઈ મળે છે? વાઇન અને બિયર બંને નિસ્યંદન વગરની પ્રોડક્ટ છે. સૂક્ષ્મજીવોના ફૂગતંતુના સાથે જોડાણ મળતી જાળામય રચનાને ફ્લોક્સ કહેવામાં આવે છે. કયા ભૃંગ કીટકોનો ઉપયોગ એફિડ્સ અને મચ્છરો દ્વારા થાય છે? મેળવવામાં ખૂબ લાભદાયી છે. લેડીબર્ડ અને ડ્રેગન ફ્લાય. લેડીબર્ડ તમને ખબર જ છે, કાળા કાળા લાલ કલરની ઉપર કાળા ટપકા હોય લેડીબર્ડ કહેવાય. ડ્રેગન ફ્લાયને આપણે ગુજરાતીમાં વાણીઓ કહીએ છીએ. નાઇટ્રોજનનું સ્થાપન કરતા મુક્તજીવ બેક્ટેરિયા કયા છે? સહજીવી નથી કીધી, મુક્તજીવ કીધા છે. એઝોસ્પાયરિલિયમ એઝેટોબેક્ટર, બરાબર. નીચેનામાંથી પ્લાઝમિડ કયો છે? પ્લાઝમિડ આવશે P B R three twenty two. P P એટલે પ્લાઝમિડ, બી અને આર કયા વૈજ્ઞાનિકે શોધ કરી હતી એના પરથી નામ રાખવામાં આવ્યું હતું. શા માટે ત્રણસો બાવીસ લખીએ છીએ, ત્રણસો ચોવીસ નથી લખતા, એ પણ તમારે મને જણાવવાનું છે. કઈ પ્રક્રિયા દ્વારા રોગકારક સજીવોના ડીએનએ ટુકડાને બેવડાવવામાં આવે છે? પીસીઆર. પોલિમરેઝ ચેઇન રિએક્શનની શોધ કોણે કરી હતી એ પણ જણાવવાનું છે, બરાબર. ખાસ કરીને GUJARAT બોર્ડમાં વારે ઘડીએ પૂછાતો ક્વેશ્ચન, પીસીઆર વિશે નોંધ લખો, બરાબર. આકૃતિ ખાસ જરૂરી છે, આકૃતિ દોરીને જોજો અને પ્રાઇમરનો રોલ શું છે તે પણ તમે મને જણાવજો. પીસીઆર કેટલી પ્રક્રિયા કેટલા તબક્કામાં સમાવેશ છે? ત્રણ તબક્કામાં. હમણાં જ આપણે પેપર ટુની અંદર આપણે SOLUTION કરાવડાવ્યું હતું.
ડીએનએના ટુકડાને ખાલી જગ્યા પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય છે. જવાબ આવશે જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. સોનેરી ચોખામાં વિટામિન એનું પ્રમાણ છે. વિટામિન એને કહેવાય રેટિનોલ અને રેટિનોલના વ્યુત્પન્ન છે રેટિનાલ, રેટિનાલ્ડીહાઇડ, બરાબર. વિટામિન બી તમારે યાદ રાખવાનું છે, બી વનથી બી ટુની બી ટ્વેલ્વની આખી ફેમિલી છે, કેમેસ્ટ્રીમાં ભણશો. Vitamin K one, K two, K three, phylloquinone, menaquinone, menadione, આ બધું જણાવ્યું. વિટામિન ડી થ્રી જેને કહેવાય કોલેકેલ્સીફેરોલ, બરાબર. હવે આપણે વાત કરીએ વિટામિન ડી જેટલું આપણા શરીરમાં જાય, સાહીઠ હજાર આઈયુની આપણા શરીરમાં જરૂર હોય છે પર મંથ, ઇન્ટરનેશનલ યુનિટ, બરાબર. તો આટલી લેવી જ જોઈએ સૂર્યપ્રકાશની ગેરહાજરી હોય તો. પારજનીની રોઝિકાવ માનવ પ્રોટીન સભર કયું છે? આલ્ફા લેક્ટો આલ્બ્યુમિન. કેટલું પ્રોટીન આપે છે? બે પોઈન્ટ ચાર ગ્રામ પર લીટર. બીટીના ઝેરી દ્રવ્યની સક્રિય માટે શું જવાબદાર છે? પાચન માર્ગની આલ્કલિયન પીએચ. આલ્કલી પીએચ હોય તો જ બીટી શું થાય? સક્રિય થાય, બરાબર. અને ક્રાય પ્રોટીન બને. હરિયાળી ક્રાંતિથી કેટલા ગણો પુરવઠો પૂરો પડી શકે છે? ત્રણ ગણો. ઓગણીસો સિત્તોતેરમાં અમેરિકાની કઈ કંપનીએ ચોખા પર, કઈ એક કંપનીએ કયા ચોખા પર યુએસ પેટન્ટ લીધી હતી? U S P T O, United State of Patent Trade Mark Organization. Basmati ચોખા તે મરૂન સંચક્રની અગ્રણી જાતિ છે, આઉટ ઓફ એનસીઆરટી છે, બરાબર. સ્તર કવચી એસ્ટેકસ વધારાના પાણી નિકાલ કેવી રીતના કરે છે? હરિત પિંડો દ્વારા, ગ્રીન ગ્લેન્ડ અથવા એન્ટિનલ ગ્લેન્ડ. આ પણ આઉટ ઓફ એનસીઆરટી છે. વસ્તીની કઈ પારસ્પરિક ક્રિયા એક જ જાતિના સભ્યો વચ્ચે પણ થઈ શકે છે? સૌથી ઇઝી છે, let me know in the comment section. D બરાબર એન બાય એટીમાં એ શું સૂચવે છે? એ એટલે એરિયા, એટલે ક્ષેત્રફળ. ટી પણ કહેવાનું છે, એન પણ કહેવાનું છે, ડી એન ડીનો મિનિંગ શું છે એ પણ તમે મને જણાવજો. સ્થળજ નિવાસન તંત્રનું ઉદાહરણ જણાવો. આપેલ તમામ તૃણભૂમિ, રણ અને જંગલ બધા સ્થળ જ કહેવાય. વિવિધ સ્તરે રહેલા વિભિન્ન જાતિઓના ઉદ્ધવસ વિતરણને શું કહેવામાં આવે છે? સ્તરીકરણ અથવા સ્ટ્રાટિફિકેશન. વિવિધ નિવાસન તંત્રની ઉત્પાદકની તુલના કરવા માટે કયો એકમ યુઝ કરી શકીએ? One upon gram square into year અથવા kilo calorie upon metre square into year, બરાબર. મીટર સ્ક્વેર નથી આપેલો એટલે આપણે જવાબ લઈશું one upon gram square into year. અહીંયા ખરેખર metre square metre minus two લખવું જોઈએ, બરાબર, પણ નથી લખેલો જવાબ. આપણે એ તરફ આગળ વધીશું. કુલ પ્રાથમિક ઉત્પાદકમાંથી ઘટાડાને બાદ કરીએ તો શું? તો એનપીપી પાંચ હજાર આવે, માની ચાલો કે જીપીપી માઇનસ આર, બરાબર. Gross product primary productivity minus respiratory loss is equal to net primary productivity, બરાબર. તો એનપીપી તમને મળે. શીત જાળવણી માટેનો યોગ્ય વિકલ્પ કયો છે? પ્રવાહી નાઇટ્રોજનનો ઉપયોગ કરીએ છીએ. અને આયુસીના રેડ લિસ્ટ મુજબ, બરાબર, બાલી, જાવન અને કેસ્પિયન કોની જાતિ છે? વાઘની જાતિ છે, બરાબર. જો કોઈ કોન્ટ્રાક્ટરને આરક્ષિત જૈવાવરણના એક પ્રદેશમાં મકાન બાંધવાની મંજૂરી આપે તો તે પ્રદેશ કયો હશે? તો કહેવાય આમ ત્રણ પ્રદેશ હોય. અંદરનો પ્રદેશ છે એમાં સુરક્ષિત પ્રદેશ હોય એને કહેવાય નાભી પ્રદેશ. એની આજુબાજુ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હોય એને કહેવાય બફર પ્રદેશ. અને માનવ વસાહતો રહે તો એને કહેવાય સંક્રાંતિ પ્રદેશ, ટ્રાન્ઝિશનલ ઝોન, બરાબર. તો જવાબ આવશે સંક્રાંતિ પ્રદેશ. Thank you students. Subscribe my channel, like my channel and share with your friends.
All the best for your Gujarat two thousand twenty four exam as well as GUJCET exam. નવા વીડિયો સાથે આપણે મળતા રહીશું NEET માટે. Thank you.